પાલનપુરના લક્ષ્મીપુરા ખાતે આવેલ સંસ્કાર વિદ્યાલય દ્વારા એક દિવસીય વાલી રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળામાં અભ્યાસ કરતા બાળકોના સાતસો જેટલા વાલીઓએ ભાગ લીધો હતો. શાળાના બાલ મંદિરથી લઈ ધોરણ બાર સુધી અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના માતા અને પિતા એક દિવસ ઘરેથી બહાર રહી અને આનંદ અને ઉત્સાહ મેળવી શકે એ હેતુથી એક દિવસીય વાલી રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળા દ્વારા ભૂલાયેલી રમતો જેવી કે લીંબુ ચમચી, કોથળા દોડ, રસ્સા ખેંચ, સંગીત ખુરશી જેવી રમતો વાલીઓ માટે આયોજન કરાઈ હતી. આ રમતોત્સવમાં શાળાના અંદાજે સાતસો જેટલા વાલીઓએ ભાગ લીધો હતો. આ પ્રસંગે શાળા મંડળના હોદ્દેદારો, શાળાના આચાર્ય, શિક્ષકો અને વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
કે અમારો આ ચોથો વાલી સ્પોર્ટ ડે છે અને જેમાં વધુમાં વધુ વાલી જોડાય છે. પાછું એમને ભોજન માટેની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. વન ડે, એક દિવસ એ લોકો ઘરથી બહાર, બિઝનેસથી દૂર, આ પોતાનો સ્ટ્રેસ ઓછો કરે અને સારી રીતે આખો દિવસ પસાર કરે આનંદ ઉલ્લાસથી, અને પોતાના બાળકો પણ આમાં જોડાય ભવિષ્યમાં, એ માટે એ પણ એમનો એક અનુભવ થાય, એ માટેનો આ વાલી સ્પોર્ટ ડે રાખવામાં આવે છે. આવતી સાલ પણ આવું વિચાર્યું છે કે વધુમાં વધુ વાલી જોડાય અને પાંચમો વાલી સ્પોર્ટ ડે યોજાય, અને એનો તમામ ખર્ચ શાળા ભોગવે છે. વાલીને કંઈ પણ આપવા મેળવવાનું હોતું નથી, અને વાલી એકબીજાની સાથે આવે, હળી મળે અને વાત કરે અને એકબીજાની ઓળખ થાય અને સંસ્કાર વિદ્યાલય સાથે એમનો નાતો જોડાયેલો રહે, એ માટેનું અમારું પ્લાનિંગ હોય છે.